હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બિન સચિવાલય, તલાટી, હેડ ક્લાર્ક, Crc, બીઆરસી કે પછી કંડક્ટર જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી થાય તેવા કોમ્પ્યુટરને લગતા જરૂરી વનલાઈનર પ્રશ્નો જોવાના છીએ. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો વિડીયોની શરૂઆત કરીશું. પ્રશ્ન નંબર 1, માઇક્રોસોફ્ટના સ્થાપકનું નામ શું છે? તો તેમનું નામ છે બિલ ગેટ્સ. નંબર 2, કોમ્પ્યુટર શબ્દ કયા શબ્દ પરથી બન્યો છે? તો જવાબ આવશે ટુ કોમ્પ્યુટ. નંબર 3, ચાર્લ્સ બેબેજે બનાવેલ કોમ્પ્યુટરનું નામ શું હતું? તો જવાબ આવશે એનાલિટિકલ એન્જિન. નંબર 4, ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કોમ્પ્યુટરની કઈ પેઢીમાં થયો હતો? તો આપણે જાણીએ છીએ કે બીજી પેઢીમાં તેનો ઉપયોગ થયો હતો. નંબર 5, આઈસીનો ઉપયોગ કઈ કમ્પ્યુટર પેઢીમાં થયો હતો? તો જવાબ છે ત્રીજી. નંબર 6, વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કોમ્પ્યુટરની કઈ પેઢીમાં થયો હતો? તો જવાબ આવશે પહેલી પેઢી. શરૂઆતમાં જ વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થયો હતો. નંબર 7, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો ઉપયોગ કોમ્પ્યુટરની કઈ પેઢીમાં થાય છે? તો જવાબ આવશે પાંચમી. નંબર 8, ઘરો અને ઓફિસોમાં વપરાતા પીસી કયા પ્રકારના હોય છે? તો જવાબ લખીશું માઇક્રો કોમ્પ્યુટર. નંબર 9, હવામાનની આગાહી તથા પરમાણુ સંશોધનો માટે કયું કોમ્પ્યુટર વપરાય છે? તો જવાબ લખીશું સુપર કોમ્પ્યુટર. નંબર 10, સૌપ્રથમ માઇક્રો પ્રોસેસર કઈ કંપનીએ અને ક્યારે શોધ્યું હતું? તો આપણે લખીશું ઇન્ટેલ 1971, 1971. નંબર 11, ડિજિટલ કોમ્પ્યુટર કઈ ભાષા પદ્ધતિ વડે કાર્ય કરે છે? તો આપણે લખીશું બાયનરી. નંબર 12, ભારતમાં બનેલ પ્રથમ સુપર કોમ્પ્યુટર કયું છે? તો જવાબ આવશે પરમ. નંબર 13, સુપર કોમ્પ્યુટર પરમ બનાવવામાં સૌથી મોટો ફાળો કોનો છે? તો જવાબ લખીશું શ્રી વિજય ભાટકર.
નંબર 14, બાઇનરી પદ્ધતિના શોધક કોને માનવામાં આવે છે? તો તેમનું નામ છે ઓગસ્ટા. નંબર 15, વિશ્વનું પ્રથમ સુપર કોમ્પ્યુટર કયું હતું? તો તેનું નામ છે CRAY-1. Number 16, કોમ્પ્યુટરના માઇક્રોપ્રોસેસર એટલે કે IC chip શેમાંથી બને છે? તો તે સિલિકોનમાંથી બને છે. નંબર 17, હોસ્પિટલમાં ECG અને ડાયાલિસિસ માટે વપરાતા કોમ્પ્યુટર કયા પ્રકારના હોય છે? તો આપણે જવાબ આવશે હાઇબ્રિડ. હાઇબ્રિડ પ્રકારના કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. નંબર 18, ભારતનું સુપર કોમ્પ્યુટર પરમ કઈ સંસ્થાએ તૈયાર કર્યું? તો જવાબ આવશે સીડેક. નંબર 19, કયા પ્રકારના કોમ્પ્યુટરનો ઉપયોગ ઘર, ઓફિસ અને બિઝનેસમાં થાય છે? તો આપણે લખીશું પર્સનલ કોમ્પ્યુટર. આપણે જે કોમ્પ્યુટર વાપરીએ છીએ તેને પર્સનલ કોમ્પ્યુટર કહેવામાં આવે છે. હવે જોઈએ નંબર 20, ગાણિતિક અને તાર્કિક પ્રક્રિયાઓ ક્યાં થાય છે? કોમ્પ્યુટરમાં આ જે પ્રક્રિયા હોય છે તે ક્યાં થાય છે? તો જવાબ છે ALUમાં. ALUમાં આ પ્રક્રિયા થાય છે. નંબર 21, કોમ્પ્યુટરમાં અવાજ અને વિડીયોની સુવિધાને શું કહેવાય છે? તો તેને કહીશું મલ્ટીમીડિયા. નંબર 22, હાર્ડવેર અને સોફ્ટવેરને જોડતી કડી કઈ છે? તો તેને કહેવાશે ઓપરેટિંગ સિસ્ટમ. નંબર 23, કોમ્પ્યુટરમાં બાઇનરી ભાષાના ઉપયોગનું સૂચન કોણે કર્યું હતું? તો તેમનું નામ છે John von Neumann. Number 24, tablet PC એ કયા પ્રકારનું કોમ્પ્યુટર છે? તો તે પણ પર્સનલ કોમ્પ્યુટર જ કહેવાય છે. નંબર 25, કોમ્પ્યુટરમાં ખામી સર્જાય ત્યારે તે ખામી શોધવાની પ્રક્રિયાને શું કહેવાય છે? તો તેને આપણે કહીશું ટ્રબલ શૂટિંગ. નંબર 26, એકદમ પાતળા લેપટોપ કોમ્પ્યુટર જે હોય છે તે કયા નામથી ઓળખાય છે? તો તેને આપણે કહીશું અલ્ટ્રા બુક. નંબર 27, કોમ્પ્યુટરના ભૌતિક ભાગ જે હોય છે તેને શું કહેવાય છે? તો તેને આપણે કહીશું હાર્ડવેર.
નંબર 28, રેમનું પૂરું નામ શું છે? તો એને આપણે કહીશું રેન્ડમ એક્સેસ મેમરી. 29, ALU, એએલયુનું જે શબ્દ છે, જે શોર્ટ ફોર્મ છે, તેનું પૂરું નામ શું છે? તો તેનું આપણે લખીશું એરિથમેટિક લોજિક યુનિટ. નંબર 30, MS એક્સેલમાં કુલ કેટલી રો હોય છે? તો તેમાં કુલ જોઈએ તો 65,536 રો હોય છે. નંબર 31, રોમનું પૂરું નામ શું છે? તો તેનું પૂરું નામ છે રીડ ઓનલી મેમરી. નંબર 32, HTMLનું પૂરું નામ શું છે? તો તેનું પૂરું નામ છે હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. નંબર 33, કોમ્પ્યુટર પર બ્લિંક થનાર ચિહ્નને શું કહે છે? તો તેને કહે છે કર્સર.